હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં જ છો ને? મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો. તમે નવા નવા વીડિયો બ્લોગ બનાવતો રહીશ. આજે લહણનું કામ હાલે છે. જેને લસણ વેચવા જવાનું છે હેડમાં. લહણ ઉડાડતો હતો ત્યાંથી ઝટકો લેવા આવ્યો છું. આ તાર બાંધ્યો છે, દેખાય છે તમને તાર? અને ઝટકો લેવા આવ્યો છું. ઝટકો તમને બતાવી દઉં. આ પંપથી મુકાય છે ઝટકો. આમ આ ઝટકો ચાલો. ભૂંડડા, રોઝડા, ગાયું બધાને ઝટકો લાગે પંપ દ્વારા. અહીં પિન આવે, પિન આવે, પિન લગાડી દેવાની થી બધાને ઝટકો લાગે. કેમ કે ઝટકો છે ને, બધા ભાગ્ય સારી રીતે રાત્રે ઊંઘે ને એ માટે ઝટકો મૂકવામાં આવે. નહીં તો આખી રાત જાગતું રહેવું પડે, બત્તી લગાડ્યા કરવું પડે. ચારે ચારે કોર આખા ખેતરમાં બત્તી લગાડવું પડે. એ તો તમને ખબર જ છે, તમે પણ ખેતી આવતા હોય તો તમને પણ ખબર હોય. ભૂંડડા આવી જાય તો, અમારે પેલા મગફળી વાવી હતી ત્યારે ભૂંડડા આવી ગયા તો બધું સત્યાનાશ કરી નાખ્યું. આખા 10 સિંગામાંથી 100 મણ સિંગ માંડ માંડથી. એટલે જ આ ઝટકાનો ઉપયોગ કર્યો છે. ઝટકોથી લાગવાથી ભૂંડડા છે ને બી ડરી જાય છે, એટલે આવતા નથી. આવે તો એક વાર આવે ને તારને અડીને પાછા વળી જાય. એ હાટું તાર જુઓ બાંધેલા. આ તાર છે, ચારે કોર બાંધેલા છે આખા ખેતરમાં. જો મિત્રો, અમારી તુવર બતાવી દઉં તમને. નાન કેવી છે? ખતરનાક છે ને તુવર? જાયમી હો ભાઈ, જાયમી છે. એ તો પાકશે તારે ફરી પાછો વીડિયો બનાવીશ. જો મારા યુટ્યુબ ચેનલને લાઈક, ચેનલ આદિવાસી રેવલ ભીલ અને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરતા રહેજો. બધા મારા ચાહક મિત્રો, જેટલા મારા આદિવાસી મિત્રો છે તે પણ લાઈક કરી દેજો. તેથી મને ખબર પડે છે કે મારા આદિવાસી મિત્રો કેટલા છે. દિલથી કહું છું યાર, કે લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. જો તમને લહણ ઉડાડતા દેખાડું તમને હમણાં, હા. મારા વિડીયોમાં બન્યા રહેજો. મેં અત્યારે ઝટકામાં પંપ મૂક્યો હતો ને, એ લેવા ગયો હતો. તે પછી લહણ ઉડાડે છે મારી મમ્મી, દેખાડું છું તમને. જ્યાં દેખાય છે ભેહુંનો તબેલો. અહીંયા બધા ભેહું રહે છે. અહીંયા એક ભેંસ છે, બીજી ભેંસ છે. જ્યાં મારી વાડી જો ઉડાડે છે. લહણના ઠેલા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
પુતી જ આકા ગોય, હા. કે ના હે જે પુત્તે કે? કુબા. આડો જાત નહીં કે? આડો જાત નહીં કે નહીં? પુતે વાલ દે, વાલ દે. કા તુરત નું તા? આસ કોય ગોય હો ના? અહીં રવાય પાય વાલતા એટલે.